કઠોર ખાતે બીઆરટીએસ બસ સેવા શરૂ કરવાની ચાલતી માંગણી વચ્ચે બીઆરટીએસ બસ સેવા શરૂ થતાં જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બસમાં ઉદ્ઘાટન માટે પહોંચતા જ આપના મહિલા કોર્પોરેટરે તેનો વિરોધ કર્યો હતો અને બંને બાખડી પડતા લોકો એકત્રિત થઈ જવા પામ્યા હતા. કઠોરના રામજી મંદિર મેઇન બજાર ખાતે બીઆરટીએસ બસ સેવા શરૂ કરવાના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને આમંત્રણ મળ્યું ન હોવા છતાં પણ તેઓ પહોંચી જવા પામ્યા હતા. બસ સેવાનું ઉદ્ઘાટન કરવા આવેલા ધારાસભ્ય જ્યારે પોતાના સંબોધનમાં બોલવાનું શરૂ કર્યું કે અમે ઘણા સમયથી બસ સેવા શરૂ કરવા માટે મથામણ કરી રહ્યા હતા અને આખરે લોકોની સુવિધા વધારવા માટે આજથી બીઆરટીએસ બસ સેવા શરૂ કરી દેવામાં આવી છે. એ જ સમયે કાર્યક્રમમાં હાજર આપના સ્થાનિક કોર્પોરેટરો તેમના દ્વારા નારાબાજી શરૂ કરી દેવામાં આવી હતી અને સ્ટેજ ઉપરથી ધારાસભ્ય નીચે ઉતર્યા હતા ત્યાં તેમની સામે ખોટી ફાંકા ફોજદારી કરતા હોવાના આક્ષેપો કોર્પોરેટરો દ્વારા કરવામાં આવ્યા હતા. કોર્પોરેટરોએ કહ્યું હતું કે અમે વારંવાર રજૂઆત કરી ત્યાં તમારી આંખો ખુલી અને પછી તમે આ બાબતે થોડા ઘણા અંશે ધ્યાન પર લીધી, પરંતુ જ્યાં સુધી આ લોકોને મુશ્કેલી પડતી હતી ત્યાં સુધી તમે કોઈ જ કશું જ કર્યું નહીં. અમે વારંવાર રજૂઆત કરતા રહ્યા ત્યારે સ્થાનિક લોકોને મુશ્કેલીનો હાલ નિકાલ આવ્યો છે. આજે બીઆરટીએસ બસ સેવા શરૂ થઈ ત્યારે યશ લેવા માટે તમે દોડી આવ્યા છો. આ પ્રકારની વાત જાહેર રસ્તા પર થતાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ જવા પામ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જાહેરમાં બાખડી પડતા લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. જોકે અન્યોએ આ મામલાને થારે પાડ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.